આ મારી દીકરી છે, ભૈરવી ભોજક નામ છે, અને એ પણ મારી જેમ ડાયરાની કલાકાર નથી, એ ગરબાની ખાલી કલાકાર નહીં કહું, પણ આવતા જમાનાની એ કિંજલ દવે છે. અને એની પહેલી ટૂર ઓસ્ટ્રેલિયાની 23 જુલાઈએ થી 26 ઓગસ્ટ ફર્સ્ટ ટાઈમ એ ફોરેન ટૂર કરે છે ઓસ્ટ્રેલિયા. વિપુલભાઈનું એનું જ ઓર્કેસ્ટ્રા છે અને અમે બધા જઈએ છીએ ઓસ્ટ્રેલિયા ગરબા ગાવા માટે. તો નાનકડી એને જે આવડે એવું રજૂઆત કરે.
હું હજી ધીમે ધીમે આગળ વધી રહી છું અને મેલડીમાના આશીર્વાદ છે, હનુમાન દાદાના આશીર્વાદ છે કે હું અહીંયા તમારી સામે બેસી શકી છું. બે ત્રણ શબ્દ મારું ગીત શરૂ કરતાં પહેલાં મારે બોલવા છે કે ઉંમરમાં હું થોડીક નાની છું કે મને ચમત્કાર જોવા મળ્યો હોય ને આમ કશેક મહેસૂસ થયું હોય. મારા ફાધર, મારા પપ્પાએ મને બહુ જ બધી અહીંયાની સરાની, ભુવાજીની, માતાજીની, મેલડીમાંની બહુ જ વાતો કીધી છે કે મને આવો ચમત્કાર થયો છે ને આવો ચમત્કાર થયો છે. અને એ જગ્યાએ મારે એવું કહેવું છે કે જ્યારે માંગ્યા વગર આટલું બધું જો મને મળતું હોય તો મારી જોડે તો સૌથી વધારે મોટો ચમત્કાર થયો કહેવાય. મેલડીમાંએ મારે માંગવું નથી પડ્યું કે મને આવા સંગીતકાર, આવા 100 ફિલ્મોના ડિરેક્ટર હોય એવા ફાધર મળે ને મને આપ્યા છે. એ મારો ચમત્કાર છે મેલડીમાંનો.
બીજું એક મારી દીકરી માટે કહું છું બિપિનભાઈજી, આ સાક્ષાત ચમત્કાર આ દીકરી પોતે છે, એટલા માટે કે મારા વાઈફને જ્યારે એ પેટમાં હતી ત્યારે ચોથા મહિને એને એવા કોમ્પ્લિકેશન થયા કે અમદાવાદના તમામ ડૉક્ટર એવું કહી ગયા હતા કે આ તમારી દીકરી છે અને એ પડાવી નાખો, નહીંતર આ અપંગ જન્મ છે. આવું આખા અમદાવાદના ડૉક્ટરોએ કીધું હતું.
અને મારા એ ગુરુજી છે, જે અમે દર હનુમાન જયંતિએ રાત્રે જે રીતે આ સરા મેલડીમાંનો અમે અહીંયા નિયમ પાળીએ છીએ, એ જ રીતે સવારનો 12 વાગ્યાની હનુમાનજીની આરતી અમારા ગુરુજીના આશ્રમ છે, ગોંડલથી 18 કિલોમીટર દૂર માંડણ કુંડલા ગામ છે, ત્યાં બચુ અદા કરીને મારા ગુરુદેવ, જેને નરેન્દ્ર મોદી પગે લાગતા હતા, એવા સમર્થ ગુરુનો હું શિષ્ય છું. એ ગુરુએ મેં એમને ફરિયાદ કરી કે આવું બધા ડૉક્ટરો કહે છે, મને કે હોતા હશે, મને કે 9 મહિને પૂર્ણ માસે શનિવારે સાંજે આ દીકરી જન્મશે અને જો અપંગ જન્મે તો આખી જિંદગી મોટી કરવાની જવાબદારી મારી. અને આ દીકરીનો જન્મ થયો, બૂટ પહેરીને સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં જે પ્રેક્ટિસ કરતી છોકરીઓ સાથે એ ઉઘાડા પગે દોડે તોય ફર્સ્ટ નંબર લાવતી હતી. આવી હનુમાનજીની આની ઉપર કૃપા છે. એ હનુમાનજીની આપેલી દીકરી છે, એના માટે હું હનુમાનજીનો ખૂબ આભાર માનું છું. અને એક ફકીરને ત્યાં હું ગાતો હતો, મને સરા મેલડીમાં કેવી રીતે મળ્યા, મુસલમાન હતો અને ત્યાં બધા જિન્નાથ બધાના શરીરમાં આવતા અને એ જિન્નાથ મારા માટે રાહ જોતા હોય કે વો જો સિંગર આકે કવાલી ગાતા હૈ ઉસકો જરા ગવાઓ. મેં એક દિવસ એવું દિલથી કવાલી ગાઈ ત્યાં, તો એમાંથી એક શરીરમાં અઘોરી કોઈ આવતો હતો. એ અઘોરી એવું કીધું કે જા, આજ તેરા રાસ્તા મુસલમાન નહીં કરેગા, એક હિન્દુ કરેગા. ઓર એ દિવસે પહેલી વાર હું સરા મેલડી માતાએ આવ્યો. મને કે જા, તને ત્યાંથી બહુ જ ઘણું બધું મળશે એમ. અને એ રાતે મારે મારી ઓળખ આપવી પડી હતી કે હું કોણ છું. મને કોઈ અહીંયા ઓળખતું નહોતું, બિપિનભાઈ પણ નહોતા ઓળખતા. અમને સાઈડમાં અમે બેઠેલા અને કોઈ કે બિપિનભાઈને કીધું કે આ બહુ મોટા ગાયક છે, તમે એમને આપો સ્ટેજ ઉપર ચાન્સ. તો બિપિનભાઈ કીધું ભાઈ આ ગાયક છે તો જયકરભાઈ તમે આવીને ગાઓ. અને એ દિવસે હું પહેલી વાર રડતી આંખે મેં ગાયું હતું. અને મેં પબ્લિકને એવું કીધું હતું કે તમને એમ થશે કે તમે કેમ રડો છો, ત્યારે મેં કીધું કે હું કેવો ગાયક છું એની એક ઝલક આપું છું. મેં એવું તે દિવસે ગાયું હતું કે બિપિનભાઈ કીધું સવારની પાટ ઉપર પહેલું તમારું જ જોવું છે મારે. અને એ દિવસેથી મને એટલા બધા ચમત્કાર બિપિનભાઈના જોવા મળ્યા છે, એ બદલ હું કોટી કોટી વંદન કરું છું દાદા, કે આશીર્વાદ અમારી ઉપર આમ રાખજો. હા બેટા, સ્ટાર્ટ.
આજે દિલથી ગાઉં છું આપણા મેલડી માને યાદ કરીને. દરેકે મને લલકાર આપતા રહેવાનું છે દરેક ગીતમાં. હે તું તો અંદરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મેલડી માં, નમો મંગલા રૂપ મેલડી માં, નમો મંગલા રૂપ મેલડી માં. તું તો અંતરની વાત જાણે છે કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. તું તો અંતરની વાત જાણે છે કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મેલડીમાં, નમો મંગલા રૂપ મેલડીમાં. મૂક્યો હાથ માથે લીધા છે વરણ, બાંધ્યા સોના ઘેર માથે. મૂક્યો હાથ માથે લીધા છે વારણા, બાંધ્યા સોના ઘેર માથે પારણા, બાંધ્યા સોના ઘરમાં માથે પારણા, લીધી રાખજે.
દાદકી વંશવાળી, નમો મંગલા રૂપ મેલડી માં, નમો મંગલા રૂપ મેલડી માં. થોડુંક હવે સમય નથી એટલે થોડું ફાસ્ટ કરું છું. હે હે તું કાળી, હે પાવા વાળી, હે તું કાળી, હે પાવા વાળી, હે તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. હે તું કાળી, હે પાવા વાળી, હે તું કાળી, હે પાવા વાળી, હે માં કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. જ્યાં જોઉં દરેક જણાનો મને હોંકારો જોઈએ છે. નવું એક ગીત સંભળાવું છું, દરેક જણાએ મારી જોડે ગાવાનું છે. એ હે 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 હે. વાલાયા તો વાલપનું છે વાલાયા તો વાલપનું છે વાળ, એને પાર તું ઉતાર. આ તો વાલપનું છે વાળ, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાલે રાત લડીમાં. એ વાલા તો વાલપનું છે વાળ, એને પાર તું ઉતાર. આ તો વાલપનું છે વાળ, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાલે રાત લડીમાં. વાલા તો વાલપનું છે વાળ, વાલા થોડો હરખ તો બતા, એ વાલા થોડો હરખ તો બતા, એને પાર તું ઉતાર. થોડો હરખ તો બતા, એને પાર તું ઉતાર. તારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાલે રાત લડીમાં. સરકારી થવા દઈએ. જય મેલડી. હા મેલડી, હા મેલડી. હે Valamiya છોડીને મત જાજો રે, હે Valamiya છોડીને મત જાજો રે, હે મારો આટલો સંદેશો કહેજો રે. મને લાગી તારી મોહમાયા રે, હે મારે રહેવું બનીને તારી છાયા રે. એ Valamiya છોડીને મત જાજો રે, હે Valamiya છોડીને મત જાજો રે.
હવેનું જે ગીત છે, હા, એ એકચ્યુઅલી ભાઈબંધો માટે છે, દોસ્તો, દોસ્તારો, બહેનપણીઓ માટે છે, પણ આ માતાજીને પણ લાગુ પડે છે. જેટલાય ભાઈબંધો છે દરેકે આજે હાથ ઊંચો કરવાનો છે મારી જોડે. એ લોહીનો નતો સંબંધ, હતો લાગણીની હથિયારી. હે લોહીનો નતો સંબંધ, હતો લાગણીની હથિયારી. ભાઈબંધીના સમખાતા એવી ભાઈબંધી અમારે મારે. હે હારે હતા ને હારે ફરતા ક્યાં ગયા એ ભાઈબંધો, મળતા નથી, ફોન કેમ કરતા નથી? એ હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. હે હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. ભાઈબંધીના હમ ખાતા એ ભાઈબંધી અમારે. હે હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ ભાઈબંધો, મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? એ મારી મેલડી રમતી આવે, મારી મેલડી મલકતી આવે, મારી મેલડી મા જગત જનની, મા તું જોગણી. અને અમે ઝપીએ ઝપીએ તારા જાપ એવા તારા દીવડા બળે મારી રમવા ને વેલિયા. મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, સરાના ગામની મેલડી રમે માં, રમે માં. મેલડી રમે મારી મેલડી રમે, સરાના ગામની મેલડી રમે માં. રમવા દેજે માને, રમવા દેજે, રમવા દેજે માને, રમવા દેજે, મારી મેલડીને રમવા દેજે. હે પટેલોની દેવી, ધીરમશીની દેવી, મા દરજીની દેવી, મા સુથારોની દેવી, મા ગઢવીની દેવી, મા નાયકોની દેવી, મા ચારણોની દેવી, મા ભરવાડોની દેવી, મા વરકણોની દેવી, મા સોલંકીની દેવી, મા દરબારોની દેવી, મા દેહાઈની દેવી, મા ચારણોની કુંભરોની દેવી આજ રમતી આવે.
હું તને વિનવું, હું તને વિનવું મેલડી માં રરવે રમવા.
હું તને વિનવું મેલડી માં ગરબે રમવા આવજે, સરખી સરખી સહેલીની માં રમવાની માં, હે સરખી સરખી સહેલીની માં રમવાની માં. એ રમવા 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 હે રમવા આવે મારી રમવા આવે, મેલડી માડી આજ રમવા આવે, આવે. મા ચારણોની દેવી, મા ગઢવાણોની દેવી, મા ભરવાડોની દેવી, મા પટેલોની દેવી, મા દેસાઈની દેવી, મા ભોજકોની દેવી, મા કુંભણોની દેવી, મા પટેલોની દેવી, મા પટેલોની દેવી આજ રમતી આવે આવે. હે ભુવા ધૂણે માના ભુવા ધૂણે, મેલડી માના ભુવા ધૂણે, ભુવા ધૂણે, ભુવા ધૂણે માના ભુવા ધૂણે, મેલડી માના ભુવા ધૂણે. આજે મેલડીને બોલાવવાની છે, બોલાવવાની. એ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા વાગ્યા. એ ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા, ચોટીલે ડાકલા.
એકવાર ભૈરવી ભોજકને તાળીઓના ગડગડાટથી વધાવી લો. અને હરાની મેલડીના મને તમને બધાને આશીર્વાદ છે, પણ ભૈરવીને એવા મેલડીના આશીર્વાદ મળે. હમણાં જયકરભાઈએ કીધું કે ઓસ્ટ્રેલિયા પ્રવાસે ખૂબ શુભેચ્છા. સૌ વતી એકવાર જોરદાર તાળીઓથી અને શુભેચ્છા આપી.